હાલો, હા, અમારા ગામમાં બે સૌદેશુ પીસી છે. આ બે હજાર પચીસ પૂર છે ને, છવી આવવા છે. ઈયન તો ના કોઈ પટ્ટા ઉડાડવા છે, પણ હાથમાં છે ના આવે હાથમાં. અમે ક્યાં બંકા બીએ? કાલે બે હજાર છવ્વીસ છે, પેલા જ દાડે એને હાથે મુહૂર્ત કરવું છે. આપણે ઓમેનથી બિયા હતા.
રમજીબા, શેની વાત હેડે છે?
એટલે આ પેથો ના વાહ તો રહ્યા ને.
હા. હા.
ઈ ગોમની સૌદેશુ છે.
શું બગાડ્યું?
એટલે આ બગાડ્યા તો કોઈ પાર નથી મેલ્યો.
એવું એમ?
મને તો ખાઈ જાય છે ને, હાથમાં આવે ને તો ધોઈ નાખું હલકા પેલા તો.
હા.
મારો દાવ આ બાજુ.
તમે મન પહોંચી શું શું બગાડ કર્યું?
એટલે આ બગાડ તો કરે છે ને ગામમાં હળિયા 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 એક.
મોય તમે ભેળો.
મો પાછ બિયા તો ને હલકે.
તમે ભેળો મુ.
અને આબાજી હલકા એને ખબર પડે.
હાડો આપડે તો જાતા આવો આપડે.
એટલે મો ઈ દો દશમણ ના મુહૂર્ત.
તો તો ક્યાં આવું છે હવે?
મારા ઘરમાં દશમણ શોખ દાતા, આપણે કોઈ લાસારી ને આપણે તો આના બરાબર.
એવું એમ?
અલ્યા શોખ દાતા, આ શું દાયડી.
તમે જો જો હમણે કઈ આલો બે હજાર છવ્વીસ નું કોક હારો હશે ને આ જેવો મોણા પાછા છે, મર્ડર કરી નાખો ને ઓમ કરી નાખો, બે જણા બગાડ્યું શું છે તમારું? જો જો તમે હમણે.
હવે તો કાલે છે બે હજાર છવ્વીસ, હવે શુભ મુહૂર્ત કરશે.
સારું વર થાય ને.
સારું થાય.
હા હા.
તમારે શેનું કરવાનું છે મુહૂર્ત?
કરવો તો પડશે ને, બે હજાર છવ્વીસ બે છે એટલે.
શેનું કરવું?
ગમે એનું કરી નાખવું પડે.
મારું બેટું તમે તમારે મુહૂર્ત હવે મને ઘર તો તમારે છે પણ
શું કરો પેથાબા?
પછી બેઠા હતા બે હજાર છવ્વીસ બે વાર છે ને કાલે.
ખાલી બે હજાર છવ્વીસ ના બે તો.
બે હજાર છવ્વીસ માં તમારી અવળી વાતો ઉડી રહી ગમ.
કોણ છે?
રોમજીબા ને ઓળખો છો?
વાહ.
રોમજીબા, રોમજીબા ઓલ્યા
વો વો હારી પેટી.
તમારો પાકો પૂરેપૂરો દુશ્મન છે તમારો.
શું કહેતો હતો?
એ ગામમાં બે સૌદી નડે.
અરે અમને કીધું.
તમને તમને આ મોટું ખોટી વધારી, આ મોટું ખોટી વધારી છે.
મને વાહતિયા બેને. અરે તો તો મોસ ડાવી મોસ સાતતી રે ભાગમાંથી.
શું થાય મન કઈ થઈ જાય હવે.
અને રોમજી નો શું બગાડ્યું અમે એમ તો કેવા માંગે ને.
ઈ તો હવે મને શું ખબર, હું અભળી કે તોય વાતમાં મન કે તોય ના આવે.
વાહ તા ઉભો થા.
મારું બોલ છું, આ રોમદી રહ્યો, આ કાચડા કોઈ કલર બદલ બદલ કરે.
ના પણ શું બગાડ્યું એનું એમ તો કો. બે હજાર છવ્વીસ કાલી બે હે છે. આ બે હજાર
તમને પાકા સૌદીશિયા કીધા.
પેથિયા નથી કીધો.
બે બેન તમને ભેળો કીધા.
છોકરો કોદાળે જૂઠું જ બોલે એમ છે ને.
તો તો સંગ મારો પેથિયાનો છે.
હા.
અને પેથિયા મારા કાળ મોઢે તેમ એની કોક કર્યું છે હળી, કેમ ને એમ તો રોમદીડો મનતો ના કે.
અલ્યા પણ મેં કશું નથી કર્યું, મેં કોઈને વાત નથી કરી ગામમાં. આપણે બે હજાર છવ્વીસ બે હતો કીધું હારો વાર થતો રહે,
મારો બેટો તારે સકનમાં પ્રોબ્લેમ થતો હશે. મન તો એવું
ના થાય ને
કેવા કેવા શબ્દો બોલતા બોલતા જાતા રહ્યા તમારી બેન.
હવે ભેળો જ્યાં થાશે
ઓમ ક્યાં થઈ?
તે ગયો
ઓમ કીધું હું ધોરા હોમ એમ કીધું.
તો તો જાવું જ પડશે.
ધોરાહામાં મારો કે ધોરાહામાં એટલે તે ડૂબવા જાય છે, કેનાલમાં પડવા તો નતો
શીખર
એટલે આ કેનાલ કેનાલ માં ના પડાય, કાપી આ
નગરીમાં પડે બ્રો.
ઈ કેનાલ ને તમન પાડીને પડાવ્યા છે અને
કાપણી કરે કેનાલ.
હે
તમન તમન પાડવાના છે પેલા.
હેડ હમણે હોમાં ધકશે આવતા જ હશે.
એ જાતા હોય
લેવાડો
હે છોકરા તો હમાસર હારા લઈને આવ્યો છે એટલે કાલે
અલ્યા આ આ આ
ખોટા લઈને આવ્યો છો ને કે હારા લઈને આવ્યા?
આ રહ્યો છે
અમાર માટે હારા ને.
તમારા માટે હારા.
ગામમાં હાથી સૌદે જારી છે ને તારોય મારે સંગ નથી કરવો. પેલો રોમદીડા પૂછવાય
હેડો તો રોમદી પાસે
તો હાલા હળગાયા છે તોય.
શું ગોમ નું કોમ બંધ કરાયું છે?
આહાહાહા.
હા યાર રોમદી,
આવો આવો આવો, ચી બાજુ ઓલ્યા જો છો?
અલ્યા રોમદી
અમે કીધું પજીરું તમારું લે ને
અમે તો આ જીવતા રહ્યા, શું ગામમાં બગાડ કરે? તમારું પજીરું તમે લીધું
હા
તો તમે વાત શું કર કરતા હતા હતા
ઈ તો કેવું પડે, આગા પાછી કરો તો ગામમાં.
ચેની કરી
કરી કોણ પેલું બે માંથી
એટલે અરે આમ તો કોઈ બાકી તમે નથી રાખ્યો, અને ગામમાં હારું થાતું હોય અહીંયા હારું ખાવા ગયું એમ કોસાનું.
પણ ચેની કરી તમે ઈ તો કહો.
એટલે હમણાં સોપડા ખોલ્યું ને તો તમારે હમણાં ફાળીએ ફાળીએ પડશે ઠ.
તો તો ઓલે ખબર છે ચિત્રગુપ્ત પાસે જઈ અને એકલા ખાલી પાપના કળા જ ભરાઈ જવાના, પુણ્યના નથી જ ને અમારે.
તમે જે કર્યું છે તો મને હવે કેવડાવવા મત નકા, બધે હમણાં મોથું ને બોથું ને હમણાં સંપલી નહીં રે કાપા.
અમાર ના ધોણવી છે, વાત ધોણવી છે આખી.
એટલે ના મેં કોઈ કરી
ઘણું છે મારી વાત તો હેડો બેહો, હું તો હેડો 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 બેહો તમે.
હા
હું આને જ બેઠો
મો સર મો સરપંચ
જોણાવો. હા
બેવટા પેસા
સરપંચ કો તો મુ, ડેલીકટ કો તો મુ,
હા
તો ડેપ્યુટી મો
પ્રમુખ કો તો મુ. મુ જે કોમ લાવું અહીંયા તમે કેમ ભાઈ આગા પાછી કરો? સરપંચ કે માલ હારો નથી વાપરતા, સરપંચ કોમ હારું નથી કરતા, સરપંચ ઓમ કરતા નથી, સરપંચ. અલ્યા ભાઈ તમારા ઘરે પેલી છે ઓગણા રસી
અમાર તો બધું છે.
કૂતરા વાહણ સાટી દઈ તો કહેતા નથી.
ના તમારે વાત કોને કરી એટલે જ મુદ્દો હશે ને તો પાસે.
વાત તો મને કરનારો મારા ઘરનો અસલ મોણ છે.
ના એ વાત કરનારો અમારે ગર્વ હશે. તમે કોને કીધું આગા પાછી કરી હશે તો?
તમારે ગામમાં થાતું હોય ને સરકારનું રાહતનું કામ અહીંયા વચ્ચે લપ લપ ઓછું થવાનું.
રેડી? અઢાર લાખ ભાજી હું સરપંચ છો, એટલે અમારે થોડોક આ આ નોકરી કરવી પડશે ને અઢાર તો.
એવું છે એમ?
હા.
રમજી બાપ બે આવા સૌદી છે.
અલ્યા શેઠ ગોધીનગર અરજી આવડી દસી નાલી એક.
શેની આલી તમે અહીંયા?
માથું ક્યાંનું ફોડતા
હલકે આ બે હજાર છવ્વીસ માં માથું વેરાઈ જાય છે ને આવી આવી અરજી વાળી તો મારી ઓળખાણે મુખ્યમંત્રી મને લઈને મળ્યો તાર મારે આખું રેડી છું.
હતા? નાળે બીજું ભાજ્યું છે?
તાર અરજીયું ના લખે ભલા આદમી.
ના ના, માથું નાળે બીજું કેટલી સોપડી બનેલું છે ખબર છે પેલો?
તમે કોઈ ખબર પડે નથી પડતી.
શેની તમે પણ તમે આવડી આવડી શેની લસી છે એમ?
આવડી આવડી અરજી કલેક્ટર ને ત્રણ તો લસી નાલી.
હા, તમે
આ
શેની આલી પેથા?
હોમાં કેસ લડ્યો બરાબર.
ગોમમાં સરપંચ ને કાઢવા છે એટલે
તમારું શું બગાડ્યું?
મેં અહીંયા થાતો કામ કરું છું. હવે ઈને મારા કઈ ચારા વાળા સરપંચ ચારા ના વાળે.
સરપંચ ચારા ના વાળી હવે
ચારાય વાળે ઓકો ઓકો વોટ આલે છે ના વાળે.
એક ઓઠ હારું કરીને સરપંચ કોઈ ચારા કરી
તમારા એક વોટ નહીં કે હું છસો ઓગણએંસી વોટે દીસેલો છું.
એ મેં લવરાયા હતા આખા
એક વોટ ના લ્યો તો ઇઠોતેર રોજ તારા વોટે થોડો કોઈ હું હારી દો.
ઈ તો પેલા તો પૈસા બાપા કર્યા ને, કદાચ એક વાટે ઓલી શું હોત તો
એટલે ગામમાં કોમ થવા જો, વિકાસ થવા જો, આગા પાછી મત કરો. અને હું તો પોસ વર્ષ દાતો રહી, પણ
હા, પોસ વાર થઈ
કે
તમારો બિલો ચૌદ નંબરમાં છપાઈ જશે બે નો.
ચોક સપાઈ જાતો. અમે સૌદી છે એટલે ચૌદ નંબરમાં
ઓલી પાને તમાન કોપરો બેંક તમે તઈને ભાળશો ને, એસબીઆઈ, બનાસ, બરોડા, બીજી ગ્રામીણી, આ બધી બેંક આમ થશે ને તો અમારા ફોટા જ ચોટેલા છે, બધા
બરોડા ગ્રામીણ બેંક
તમે તો આમ બૂથ મારતો અમે હતા જ, પણ એમને અરજી ના લખાય.
ઉપર લોણો કરી નાખી છે.
વાતા તમે વાતની સમજો તો પેથા તમે સમજો તો તમારે કોઈ ઠપકો થયો હોય મારા ઘર ઉઠી ચાર જણા આપવું, પણ ભલા આદમી છે ગોધીનગર મહેસૂલમાં આવડી અરજી લસી પરી
લખાઈ જાય.
પણ ચીરીત લખાઈ જાય છે.
તમારે તો મોટા છે,
શેની લસી પૂરી તમે લખાઈ જાય એટલે
લસી પરી મેલી પરી.
મેલી પરી
એટલે મુખ્યમંત્રી તો મારે ઓળખાણ હતી, નકર તો મારું હલકે લાકડે મોકળું વેઠેલું.
તમે ઠગી જ કરી નાખી એમ ને.
ઈ તો મેં નેટ કરાઈ.
મારો બેટો તેમાં
આ તો ફેરી અરજી લખવા ફેરી લખવા બેઠા છે.
ફેર
ના, આપણે ખોટા ભાગ નથી લેતા,
બસ ફેરી કરે એવા લાગે મને
ખોટો તો કર્યા, આ બાલ છે એટલું ખોટું કર્યું
પણ હવે તે ખોટા ભાગ લેતા જ નથી, આપણે ખોટા નહીં ભાગ લેવો.
હવે ને લ્યા.
તો આમ ભગવાન થી બીઓ
હા, ભગવાન થી બે બે હજાર છવ્વીસ કાલ બે હશે.
અને સારું વરદાય અને સુખી બનો, રૂપિયેદાર બનો, આગળ આવો. નકર ઓલે આમ તો તમે દાડી તો જ
જો હવે તમને કહો, હવે કોકનું ઘર પડાવવું તો મધનું ઘર આપી પાડો તો એને કેવી બળતરા થાય?
ના, હવે બે હજાર છવ્વીસ આખો વર હારું કાઢવું પડશે.
બળતરા તો થાય જ નહીં.
થાય જ ના થાય તો આપણે કોકનું ઘર પાડે તો એને કેવું થાય?
હા,
હા,
તો પણ તો આવડી આવડી સીટીયું ના લસીને મેલો
તારે આવડી ના લખાય.
તો હવેથી નથી મેલવાની
તમે.
હવે સુધરો સુધરો, હવે ધોળામ ધૂળી શું નાખો તો
કોઈ તો.
બે હજાર છવ્વીસ આવે આમ સુધરી જાતું આમ બે હજાર
એટલે મને ક્યાં લાગતા આવડે છે?
હા, હવે કાલથી સુધરી જશે તમે
છવ્વીસ માં
નવો દાડો નવો સંકલ્પ કરો કે આજથી આપણે ગામમાં કોઈ આગા પાછી કરવી નહીં.
તાર.
નવું કોમ લાય રેવું વરમાં.
નવો કામ હું લાવ્યો, મારે ઓળખાણ પેપરી ખાલી તમે પાંચ વર્ષ દો ને તો ચાર મહિના શાંતિ મત પેલા રો એટલે હોનેરી મઢી નાખો આ ગામ.
નવો કોમ તો સરપંચ ઘણા લાવશે. તમે ખાલી જોવો, તમે ખાલી ભેળા રહો.
હા, કોના નથી મટવું આપડે કોઈ ઈટે નું મટતું જ પરો.
કોમ કર દઉં.
હા,
કોમ તો કરવાનું છે એ ટુ ઝેડ.
કોમ તો થાશે.
કોનો હતા તારે?
લાઇબ્રેરી, આ નવા નીકળે પિકઅપ સ્ટેન્ડ, આ બોકડા, જાહેર સંચાલન, સંડાસ, બાથરૂમ, મોતડી, રાહતના ઓરડા અને બીજા નહીં આવે હું મારા ઘરને આવ્યો.
લ્યો બસ હવે.
હારું હારું. હા, હવે શાંતિ.
હવે શાંતિ. અને રોડ તો છે
પણ હવે તમે આમ બે હજાર છવ્વીસ આવે લખતું હતું આવડી આવડી ટીપી.
પણ મો તો આપણ આપણ તો મન તો ક્યાં લખતા આવડે છે,
તમારું નામ કેમ આવી પેલું?
એટલે બીજા કણ લખાવે છે.
બીજો પાસે લખાવે.
ઓય ઓય નહીં પરાશે તાલુકા મિયા લખાવે પૂરું કોમ્પ્યુટર માં છે.
હોય હોય
અલ્યા ચેન દાડે તને લખતો નથી આવડતું?
મો ચાર લખ્યું છે.
અલ્યા અક્ષર તારા થાવા હું ઓળખો છું તો જ લખી મેલે.
મો તો ડબલે કરો છો કોરા.
બે બે ભેગા
અને રોડ તો હું તમને કડીએ કડીએ લઈ આવજો.
હા, અમાર
હો, કડીએ કડીએ છે.
કડી આવશે એમ
કડી જ નથી ભીડા, પણ ઝોપા સુધી ભીડાવતો
બાપા ઉધી કડીએ ઉધી લાવ્યો રા. પણ મને તમે પાંચ વર્ષ પૂરી થતો પછી તમે અને
પોસ વાર ખાઈ એવું રહેવા જોઈએ.
તો એમ કે સર મન રાખશો
મારે પાછ સરપંચ નહીં રહ્યું. તમારે પણ ગામને શીશ આ લડતો પરા ચૂંટણી.
તમારે થાવ તમારે વળી બેન. હા,
થોટ ની નાના મતે હાલ દોરું.
આનામાં તો હું ક્યાં ગામમાં મારું હેડે આપું જીતતો.
સરપંચ ને પૂછે વીકુ કોઈ સહેલું નહીં.
અરે ત્રણ દાડા મેં ખાવાય નથી ખાધું.
હા
આમ તળાઈ ગયો તેલમાં, ઉકળતા તેલમાં નાખ્યો તો મન
ઉકળ તરો તો
હા
આખી હોદ વેજ આમ આમ થઈ ગઈ એટી કેટી.
ફરફોડાઈ ઉપડ્યા છે ને
ઓહો હો હો, લ્યો એમને એમ તો પડ્યું પદ
મજા નથી હતી.
ના સો આ સોબલું નવું આવ્યો રે સરપંચ.
મળે. હવે દોડા હું કોઈ નથી કીધું રાત દાડો. સરપંચ હોય આવતો અમારા રમણ વાળો છે, એ સરપંચ હોય આવતો અમારા છોકરા ઓણું છે, એ સરપંચ હોય આવતો અમારા લગ્ન આવે છે. સરપંચ તો ના વિવાહ કરવા રહ્યા હોય તો બહી રૂપિયા હાલવા પડે.
સરપંચ આ વિવાનો કેતા છે પણ ફોજી છે એટલે પહોંચી છે.
તો જી તો અહીંયા શોખ રાશી છે.
તો તેલ લેવા એ પણ આપણે
આટી આટી પૂરા આટી
કઠિન કઠિન થાતી બેટા ની દેશી આને કઠી કરી લીધે ઓણા.
તમે પેથિયાને થોડોક ઝાપટી દો તો ભલે છવી સારું છે.
ઈ તો હલકે ફેરે નહીં જ મોને ને
બે હજાર છવ્વીસ મહેલે ગયા પોતે.
જે આ પોતે અને હલકે મમે આપણે સરપંચ ભણે ગયું પછી આમાં શું આપણે બાપુ
મર્ડર થઈ ગયેલો.
એટલે પોતે આમ ગયા એટલે કે ગયા ઉપર જાય છે.
એસી એસી વીઘા જમીન છે. આ સરપંચ પછી ક્યાં હતું ખાતા હતા.
ના ના એટલે ઉપર જાય છે બ્રાન્ડ તો અમે સ્ટીલ ની પાલકી બનાવું પીધી.
અલ્યા ગોમ પાસે તો પગ ગોમ પાસે પગેથી બોચી અને રોડ માં ના ભૂગું તો સરપંચ મટી ગયું.
હા પેદા સ્ટીલ ની પાલકી લાવી.
ઈસ્ટર્ન ની લાવી રીતે હોરા તો પરો.
હા એ તો કે ગયા.